શ્રી રામ જય રામ જય જય રામ.
તુલસીદાસજી મહારાજ બાલકાંડમાં કહે છે કે પ્રભુની કથા એ પાવન ગંગા છે. મંદિર અને ગંગા એટલે કે સરિતા, એ બેમાં ફેર છે. મંદિરે જવું હોય, આપણે મંદિરે જવું પડે. ગંગા વહેતી છે, સરિતા વહેતી છે, એ વહેતી વહેતી જ્યાં પણ જાય ત્યાં આપણે એનો લાભ લઈ શકીએ. તેથી કહ્યું છે કથા માટે દિને દિને નવમ નવમ, દિને દિને નવમ નવમ, જ્યારે જોઈએ ત્યારે, જ્યારે પણ કથા સાંભળીએ ત્યારે એમાંથી કંઈક નવું આપણને મળે, કંઈક નવી ઉર્જા આપણને મળે, નવી ચેતના આપણને મળે. દિને દિને નવમ નવમ કથા એ સરિતા છે. અને મંદિરમાં જવું હોય ને તો કેટલીક શરત હોય. નાહી ધોઈને જવું પડે, કપડાં વ્યવસ્થિત પહેરીને જવું પડે, હે બૂટ બહાર ચંપલ બહાર કાઢીને જવું પડે. કેટલીક ઘણી બધી શરતો હોય ત્યારે મંદિરમાં જઈ શકીએ. અને મંદિરમાં જવાની આ બધી શરત હોય. અને મંદિરમાં ગયા પછી દર્શન કરીએ ને તો અંતર હોય. ભગવાનનું જે મૂર્તિ છે, છબી છે, જે કાંઈ પ્રભુનું સ્થાન છે, ત્યાંથી આપણે દૂર હોઈએ, અંતર હોય. પણ સરિતામાં જાઓ, નદીમાં જાઓ, ગંગામાં જાઓ તો કોઈ શરત ખરી? નાહી ધોઈને આવજો એવી શરત ખરી? કોઈ શરત નહીં. બિન શરતી, જેવા છીએ તેવા, ગંદા ગેલા મેલા જેવા હોય એવા, કપડા ફાટેલા હોય તોય ચાલે, માથું ના ઓળ્યું હોય તોય ચાલે, બ્રશ ના કર્યું હોય તોય ચાલે, કોઈ શરત નહીં, બિન શરતી. અને મોટામાં મોટી વસ્તુ કે કથામાં જેમ મંદિરમાં અંતર હોય, કથા એ સત્સંગ એ સરિતા છે, એમાં કોઈ અંતર નહીં. એનામાં ડૂબકી લગાવી દેવાની, એનામાં તન્મય થઈ જવાનું, એનામાં ઓતપ્રોત થઈ જવાનું. અને જ્યારે ઓતપ્રોત થઈ જઈએ ત્યારે એકાત્મતા સધાય, અને એકાત્મતા સધાય ને ત્યારે એમાંથી આપણા ભીતરની અંદર અંદર જે છે એ જાગૃત થાય. તેથી આ બિનશરતી સરિતામાં સ્નાન કરવું એ આ જીવ માટે બહુ જ અનમોલ લાભ છે. તેના મય થવું, જેને આપણને બનાવ્યા, જેને આપણને અહીંયા સુંદર સંસારમાં મોકલ્યા, હે આત્મકલ્યાણ કરવા માટે બીજો કોઈ ઉપાય નથી.
આત્મકલ્યાણ માટે બીજો કોઈ ઉપાય નથી, એક જ ઉપાય છે કે સત્સંગ થકી જ આત્મકલ્યાણ થઈ શકે. સત્સંગમાં સતત લાગ્યા રહો તો મન એમાં રહે. જો એનાથી થોડાક દૂર ખસ્યા તો સંસાર બેઠો જ છે તમને ખેંચવા માટે. આજે ઘણા બધા લોકો શું કરે, લગ્ન છે અમારા, આના ઘરે જ લગ્ન એટલે જવું જ પડે, આને ત્યાં જ પ્રસંગ એટલે જવું જ પડે. આ સંસાર તમને ખેંચવા બેઠો છે કે ના જઈશ, ત્યાં જઈશ તેમાં મન લાગી જશે તો પછી અમારું શું થશે, અમારું શું થશે? અને કથા સાંભળવી હોય ને, કથા શ્રવણ કરવી હોય ને, તો એમ કહેવાયું છે કે મન લગાવીને સંભળાય. ભટકતું મન કથા ન સાંભળી શકે. રામચરિત માનસનો સુંદર પ્રસંગ, જ્યારે સતીનો ત્યાગ કરે છે શિવજી, કેટલોય બધો સમય વીતે છે, વીતે સમંત 87,000, કેટલો લાંબો સમય વીતે છે. અને ત્યારે શિવજીની સમાધિ છૂટે છે, રામ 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 કરતા શિવજી જ્યારે સમાધિમાંથી ઉઠે છે ત્યારે સતી દોડતા જાય છે અને વિચાર કરે છે કે હું મારા સ્વામીને એવું શું કહું કે જેથી કરીને એ પ્રસન્ન થાય, એ ખુશ થાય. પતિ પત્ની બંનેમાં જ્યારે અલગતા આવે ત્યારે એ વિરહ બહુ કઠિન હોય. એટલે સતીને એ વિરહ સહન નથી થતો ને એટલા માટે એ શિવજી પાસે જવા પણ વિચારે કે શું કરવું, શું પૂછવું કે જેથી કરીને પતિ પ્રસન્ન થાય. શાસ્ત્રોની અમુક વાતો એવી છે કે જે સંસારી જીવ જો સમજે ને તો એના સંસારના કેટલાય પ્રકારના જે પ્રશ્નો છે ને એ સોલ્વ થઈ જાય, કેટલી બધી સમસ્યાઓનો ઉકેલ આવી જાય. સતી જેવા સતી પણ વિચાર કરે કે એવું શું પૂછવું જોઈએ જે પતિને ગમતું હોય. પણ આ સંસારની પત્નીને ખબર હજી નથી પડતી કે એવું કેમ કરાય કે પતિ પ્રસન્ન થાય, એવું શું કરીએ કે પતિ પ્રસન્ન થાય. એક બેનને જ્યારે હોય ત્યારે એવું જ લાગે કે આ મારા ઘરવાળા તો મારાથી ખુશ છે જ નહીં, એટલે એને મનમાં થોડું કામ થયા કરતું. એક દિવસે એની બેનપણીના ઘરે બેસવા ગઈ અને એના પતિને આવવાનો સમય થયો, એટલે એને પતિ આવ્યા એટલે ખુશ થઈ ગઈ, પાણીનો ગ્લાસ લઈ આવી. આ તો દરરોજ જ આવતા હોય એને હું પાણી આપવાનું, આપણે તો એવું વિચારીએ ને, પી લે જાતે.
ખરેખર આ શાસ્ત્રોએ આજે બહુ કમાલ કરી છે. આ શાસ્ત્રો જ્યાં નથી ને ત્યાં બધે આવું છે, બધી જગ્યાએ આવું છે. એટલે બહુ જ શાસ્ત્રોની જરૂર છે. એટલે પેલા બેને ઉઠીને તરત પાણી આપ્યું. શું પીવું છે પૂછ્યું. એટલે કે સારું ચાલો, તમે થોડુંક રેસ્ટ કરો, તમે થોડા ફ્રેશ થઈ જાઓ, હું હમણાં ચા બનાવી દઉં. શિયાળાનો સમય હતો એટલે બેન સરસ ગરમા ગરમ ચા લઈ આવ્યા. એટલે ઘરવાળા ખુશ થયા. અને પેલી બેનપણી જે બેસવા ગઈ હતી એને જોયું કે આહા, પતિને ચા પીવડાવે ને તો ખુશ થાય. એટલે ખુશ થઈ કે હવે હું પણ આવું જ કરીશ. ઘરે ગઈ બીજા દિવસે. હવે પેલાની જોબનો સમય ને આનો જોબનો સમય અલગ હતો. પેલા ભાઈ બરાબર બપોરે 2 વાગે ભડકા તાપમાં આવ્યા એટલે એને પાણી આપ્યું. પછી પેલા ભાઈ વિચાર કરવા માંડ્યા કે આને કંઈક વળગણ બળગણ તો નથી ને, કોઈ દિવસ પાણીનો ભાવ ના પૂછીએ પાણી લઈને આવી. અને ત્યાં તો ગરમા ગરમ ચા બનાવી લાવી કે લ્યો લ્યો ચા પી લ્યો એમ. તો માથે હાથ દઈને પતિ કહેવા માંડે કે ભૂંડી, તને કઈ ખબર પડે છે, આટલી ગરમીમાં આવ્યો છું શું ચા, કંઈક શરબત આપતી હોય તો કંઈક સારું લાગે. એટલે પેલી કહે કે તમે તો ક્યારેય ખુશ જ ન થાવ, આ પેલા જુઓ કેટલા ખુશ થઈ ગયા ચા પીવડાવી તો. એટલે પેલા ભાઈને ખબર પડી કે હા, આ તો ક્યાંક જઈને આવીને જોયું ને એટલે મને ચા આપીને પાણી આપ્યું. સમય જોવો પડે, પરિસ્થિતિ જોવી પડે ને પછી આપણે કંઈક કરી શકીએ તો એ પ્રસન્નતા આપે, બાકી આવું થાય. એટલે સતીએ પણ વિચાર કર્યો કે હું શું કરું કે મારા સ્વામી ખુશ થાય. સતીને યાદ આવ્યું કે મારા શિવજીને તો રામ ઉપર અતિ અનુરાગ, ભગવાન પ્રત્યે અતિ અનુરાગ છે, મારે એમને એવી જ કોઈ ચર્ચા કરવી જોઈએ કે જેથી કરીને પ્રસન્ન થાય. અને તેથી સતીએ શિવજીને પ્રશ્ન કર્યો કે હે સ્વામી, તમે એમ કહેતા હતા કે રામ તો ત્રિલોકી છે, રામ તો 14 ભુવનના સ્વામી છે, રામ તો પરમ બ્રહ્મ છે, તો પછી બ્રહ્મ હોવાને કારણે એમને આવું કૌતુક કેમ કરવું પડે, એમને કેમ રડવું પડે, એમને કેમ પત્નીને શોધવી પડે, એમને તો ખબર જ હોય. આવા ઘણા બધા પ્રશ્નો પૂછી લીધા. તો એ રામની ચર્ચા મને કરો, એ રામની કથા મને કહો, રામની કથા પૂછું તો મારા શિવ પ્રસન્ન થાય. એટલે સતીએ રામની કથા પૂછી અને શિવ પ્રસન્ન થયા.
શિવ પ્રસન્ન થયા અને રામની કથા કહેવા માટે તૈયાર થયા. અને જેવા રામ બોલવા જાય અને ત્યાં જ હિમાલય ઉપરથી વિમાનો ઘર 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 નીકળવા માંડ્યા. એટલે સતી શું કીધું? ઉભા રે, ઉભા રે, ઉભા રે સ્વામી, આ કથા પછી કહેજો, પહેલા મને એ કહો કે આ બધા વિમાન ક્યાં જાય છે? આ સંસારી અસર, આ જે દુનિયાદારીની જે અસર છે ને, એ સંસારની અસર આ મનને એવી કરે છે. આપણને આ એક સંદેશ આપવા માટે આ કથા છે, બાકી એ તો સતી હતા. પણ તમામ શાસ્ત્રો એકે એક બાબતને આ લૌકિક જગતમાં જીવતા જીવોને પ્રેરણા મળે એટલા માટે આ તમામે તમામ કથા આપણા માટે એક અલંકારિત રૂપમાં આપવામાં આવી છે. સતીએ કહ્યું, મેં તો ભૂલ કરી, રામની કથાને સાઈડમાં રાખી અને પહેલું શું પૂછ્યું? આટલા બધા વિમાન ક્યાં જાય છે એ મને પહેલા કોણ, પછી રામની કથા કહેજો. શિવજીએ કહ્યું કે બર્યું, હવે પત્યું, હવે રામની કથા કહેવાશે નહીં. કારણ કે શિવજીને ખબર હતી કે આ બધા વિમાન ક્યાં જાય છે? તારા બાપાના ઘરે. અને બાપાના ઘરે જતા હોય તો કોણ દીકરી પાછી રહે? કોણ દીકરી એવું કહે કે મારે નથી જવું? શિવજીએ વિચાર કર્યો કે હવે બધું કામ પૂરું, હવે રામની કથા થશે નહીં. એટલે કહેવાયું છે કે મન લગાવીને કથા શ્રવણ કરવી પડે. જો મન થોડુંક ભટક્યું તો બીજા વિચારોમાં પહોંચી ગયા. બેઠા હોઈએ કથા મંડપમાં અને પહોંચી જઈએ વડોદરામાં, અમદાવાદમાં, સુરતમાં, જ્યાં આપણા કોઈ સગા સંબંધી સ્નેહીજનો રહેતા હોય ત્યાં આપણે પહોંચી જઈએ. પહોંચી જઈએ કે નહીં? મન થોડું ખસે એટલે આપણે ભાઈઓ બેઠા હોય તો કહેશે કે હવે આ બપોર થઈ બંધ કરી છે, પણ હવે ખોલવાનો ટાઈમ થયો, પેલો જાય તો સારું. અહીંયા બેઠા બેઠા પાછું યાદ તો આવી જાય કે ધંધો યાદ આવી જાય, દુકાન યાદ આવી જાય, હે કંઈક ને કંઈક આ સંસારના જે તત્વો છે ને આપણને આમાંથી વિમુખ કરવા માટે તત્પર છે. તો આપણે શું કરવું જોઈએ? મનને ભારી બરાબર રીતે એના અંદર જોડી દેવું જોઈએ. તો એ પરમાત્મા પ્રત્યે આપણું મન બરાબર લાગે એવો આપણો પ્રયત્ન હોવો જોઈએ. તેથી વ્યાસનારાયણ ભગવાને સર્વપ્રથમ મંગલાચરણ કરાવ્યા છે. મંગલાચરણ કરાવ્યા કે સર્વનું મંગલ થાવો, જે ભગવાન મંગલમય છે, એનું નામ મંગલમય છે, એનું ધામ મંગલમય છે, જેનું સ્મરણ કરે તેનું પણ સદાય મંગલ થાય, એવા મંગલ સ્વરૂપ પરમાત્મા. સચ્ચિદાનંદ રૂપાય, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સચ્ચિદાનંદ રૂપાય. પરમાત્મા કોણ? તો કે સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ. આપણી ઘરે, આપણે મંદિરમાં જે છબીમાં કે મૂર્તિમાં બેસાડેલા છે તે ભગવાન, એ તો ભગવાનના કોઈ પણ વિગ્રહને આપણે પસંદ કર્યો અને આપણે આપણા ઘરમાં કે આપણા મંદિરમાં કે એમાં સ્થાપિત કર્યા. પરમાત્મા છબીમાં સીમિત નથી, પરમાત્મા મૂર્તિમાં સીમિત નથી, પરમાત્મા મંદિરમાં સીમિત નથી. પરમાત્મા એટલે વિરાટ બ્રહ્મ ચૈતન્ય શક્તિ, જેનું સ્વરૂપ છે સત્ય, ચિત્ત અને આનંદ સ્વરૂપ. આનંદ સ્વરૂપ પરમાત્મા છે. અને તેથી જ સંત હૃદય જેવી પણ સ્થિતિ આવે ને એવી સ્થિતિમાં આનંદમાં હોય, કારણ કે પરમાત્માના સ્વરૂપને તેમણે હૃદયંગમ કર્યું છે. ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેવી સ્થિતિ હોય, એ તમામે તમામ સ્થિતિ આનંદ સ્વરૂપ બનાવે. જ્યારે આપણે આ સંસારી જીવ થોડુંક આપણે વિચાર્યું હોય એવું ન થાય, તરત જ ડામાડોળ સ્થિતિ થઈ જાય, તરત જ આપણે આમ હલી જઈએ. આપણે વિચાર્યું હોય કે આને આમ જ કરવું જોઈએ અથવા આને મને આમ જ કહેવું જોઈએ, પણ એનાથી ઊંધું કીધું, મન તરત અનબેલેન્સ થાય. આ અનબેલેન્સ સ્થિતિ એ જ માણસને રડાવે છે, એ માણસને દુખી કરે છે. આ અનબેલેન્સ સ્થિતિમાંથી બેલેન્સમાં જવું હોય, સ્ટેટ બેલેન્સ મનનું, હૃદયનું, અંતરનું કરવું હોય, તો એના માટે ભગવદ ચર્ચા, એના માટે જ પ્રભુના એ સત્ય સ્વરૂપને સમજવું પડે, પ્રભુના એ આનંદ સ્વરૂપને સમજવું પડે, પ્રભુના એ ચિત્તવૃત્તિ સ્વરૂપને સમજવું પડે. જેને ભગવાનને જાણ્યા એ સત્યને સ્વીકારે છે, જેને ભગવાનને જાણ્યા એ સત્યને સ્વીકારે, એની ચિત્તવૃત્તિ નિરોધ વૃત્તિ બને. તેથી જ ભાગવતમાં દસમ સ્કંદ એ નિરોધ લીલા કહેવામાં આવે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ આપણને એ નિરોધ વૃત્તિ તરફ લઈ જાય કે જેથી કરીને સંસારિક જે કોઈ તત્વો છે એમાંથી આ જીવ બચે અને પરમ તત્વો તરફ આ જીવનું નિરંતર પ્રયાણ થતું રહે. તેથી ભગવદ ચર્ચા કરનારને કહેવાયું છે કે સચચિત અને આનંદ સ્વરૂપ પરમાત્માને જાણો, સમજો, તત્વ સ્વરૂપ પરમાત્મા.
ચિત્તમાં એને બેસાડો. તેથી ગોપીઓએ એને ચિત્ત ચોર કહ્યો. ગોપીઓના ચિત્તમાં પ્રભુ બેઠેલા હતા, એટલે ગોપીઓને સંસારની બધી જ વસ્તુ નકામી લાગતી હતી. જેને જેને સંસારની વસ્તુઓ વાલી લાગે એને ભગવાન બહુ વાલા ના લાગે, અને જેને ભગવાન વાલા લાગે એને સંસારની વસ્તુઓ પ્રત્યે બહુ પ્રેમ હોય નહીં. આપણે આપણું પેપર તપાસવાનું, આપણે આપણું પેપર તપાસવાનું કે આપણે કેમનું છે, એમાં ખબર પડે. ધીમે ધીમે આપણા માર્ક્સ ઓછા લાગે તો વધાર થાય એવો આપણો પ્રયત્ન થવો જોઈએ, કારણ કે મનુષ્ય જન્મ આપણને એટલા માટે મળ્યો છે, આત્મકલ્યાણ માટે આ જન્મ મળ્યો છે અને આત્મકલ્યાણના અનેક રસ્તા છે, પણ એમાં સારો વિચાર એ મહત્વનો છે. તેથી જ સંતો, ભક્તો, ઋષિઓ, સાધુ, મહાપુરુષો વારંવાર આપણને સદવિચાર તરફ લઈ જવાનો પ્રયત્ન કરે. મંગલાચરણ જેના પણ થયા છે એનું સર્વ રીતે મંગલ થયું છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં 3 વખત મંગલાચરણ બતાવાયા છે. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ પણ એટલે એમ કહે છે કે મનુષ્ય જીવનની પણ 3 અવસ્થા છે. આ 3 અવસ્થામાં પણ આપણું મંગલાચરણ થવું જોઈએ. એક બાલ્ય અવસ્થા, એક યુવા અવસ્થા અને એક વૃદ્ધા અવસ્થા. આ 3 અવસ્થા છે. બાલ્ય અવસ્થા મંગલમય બનાવે તો એની યુવા અવસ્થા પણ મંગલમય બને, બને ને બને. આ અમારી આ દેવકન્યાઓ છે, કેટલી ખુશનસીબ કહેવાય, હે? કેટલી ખુશનસીબ કહેવાય કે બાલ્ય અવસ્થાથી એમને આખું મંગલમય વાતાવરણ મળ્યું. તેથી આપણી આ ભારતીય સંસ્કૃતિ આપણને સંપૂર્ણ પારિવારિક કુટુંબ વ્યવસ્થા જે છે, સંયુક્ત કુટુંબ વ્યવસ્થા છે, એના ઉપર વધારે ભાર મૂકે. પર્સનલ અને પ્રાઇવેટથી આજે આત્મહત્યા જેવા ઘણા બધા કેસો વધી રહ્યા છે. ત્યાં જન્મો જન્માંતરના થાકમાંથી મુક્તિ મેળવવા માટે આ ભગવાનની કથા છે. ભગવાન ભગ, 6 પ્રકારના ભગ જેના થકી છે તે ભગવાન.
ભગવાનના આ શબ્દની અંદર આખી સૃષ્ટિ સમાયેલી છે. ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વ એટલે વારી, અ વા, અ એટલે અગ્નિ અને ન એટલે નીર, વ એટલે વાયુ. ભૂમિ, ગગન, વાયુ, અગ્નિ અને નીર, આ પાંચ તત્વોથી આ સૃષ્ટિ બની છે. અને આ પાંચે પાંચ તત્વો આ સૃષ્ટિમાં રહેલા એકે એક વ્યક્તિ હોય, પ્રાણી હોય, ગમે તે હોય, એની અંદર આ પાંચ તત્વ સમાયેલા છે. અને એમાં છઠ્ઠું તત્વ એટલે આત્મ તત્વ. આ છઠ્ઠા તત્વને જગાડવા માટે આ પાંચ પંચમહાભૂતનો દેહ ભગવાને આપ્યો, એમાંથી આપણે એને જાગૃત કરવાનો છે. પણ એ ક્યારે થાય? શરીરને લઈને બેઠેલો આ જીવ વિષય વાસના અને વિકારો તરફ સતત ચાલતો રહ્યો છે, ચાલતો રહ્યો છે, ચાલતો રહ્યો છે. ત્યારે આ વિષય વિકારોમાંથી એને મુક્ત થવા માટે પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કહે છે કે એમાંથી મુક્તિ મેળવવી હોય તો ભગવાનનું ભજન વધારો. જેનું ભજન વધે એનું વજન ઘટે, અને જેનું વજન વધે એનું ભજન ઘટે. ભજન વધારો, વજન ઘટવા માંડશે. આજે વજન ઘટાડવા કેટલો પ્રયત્ન કરવો પડે છે, હે? જીમમાં જાઉં, દોડવા જાઉં, ચાલવા જાઉં, આ કરો, તે કરો, એક્સરસાઇઝ કરો, આટલું જ ખાવ, આ ડાયટ કરો, પેલું કરો, આ કેટલું બધું કરવું પડે. આટલું બધું ના કરવું હોય તો સહેલામાં સહેલો ઉપાય આપણને ભાગવત ભગવાન બતાવે છે કે ભજન વધારી દો, બસ. ભજન વધારો, વજન આપો આપ ઉતરી જશે. અને હજી જેને વજન વધારવું હોય ને, હજી અમારી પાસે બીજો ઉપાય છે. Gayatri kamdhenu સેવા તીર્થમાં સેવામાં આવી જાઓ, વજન આપોઆપ ઉતરી જશે. આવો, સેવાનો લાભ પણ મળશે અને વજન પણ ઉતરી જશે. કોઈ કંટાળો નહીં, કોઈ એક્સરસાઇઝ નહીં, કાંઈ કરવું જ નહીં પડે, ફિટ રહેશે. વિષય વિકારોના એ રસ છે ને, એ માણસને ચૂસી ખાય છે અને એટલે એના જીવનમાં ભજન વધી શકતું નથી. વજન વધી જાય પણ ભજન વધતું નથી. ભજન વધારો, જીવનમાં આનંદ, ઉલ્લાસ, સ્ફૂર્તિ, ઉત્સાહ, નિરંતર પ્રસન્નતા, એક દિવ્ય લાલીમા, એક ઓજસ, તેજસ અને વર્ચસ્વ આપણા અંતરને પ્રકાશિત કરશે. એટલે ભજન વધારો.
આ બધાય અમારા મનોરથી પરિવાર પોતે એક એક દિવસના મનોરથી પરિવાર બન્યા. ખૂબ ખૂબ ધન્યવાદ છે એમને. કમાણી કરી અને એ કમાણીનો સદુપયોગ કર્યો. આજે પૈસા કોઈને કાઢવા હોય, કંઈક આમ આપવા હોય તો કેટલું બધું આમ અંદર એ થાય, પણ પ્રેમથી, હૃદયથી, ભાવથી કે આ અમે કરીએ, આ અમે કરીએ. કેમ? ભલે પૈસા જશે પણ એક મોટામાં મોટી કમાણી થશે. કઈ કમાણી? તો કે અધ્યાત્મની કમાણી, પુણ્યની કમાણી. આ પુણ્યની પૂંજી એમને એમ નથી ભરાતી, એના માટે કંઈક આપવું પડે છે ત્યારે ભરાય છે. એના માટે કંઈક કરવું પડે છે ત્યારે પુણ્યની પૂંજી ભરાય છે. એને ખબર છે કે આ બેંકનું બેલેન્સ ઓછું થશે, અહીંયા ખર્ચ કરીશું તો આ દુનિયાની બેંકનું બેલેન્સ કદાચ ઓછું થશે, પણ ઉપરવાળી બેંકનું બેલેન્સ વધી જશે. અહીંયાની બેંકનું બેલેન્સ અહીંયા જ કામ લાગશે, પણ ઉપરવાળી બેંકનું બેલેન્સ વધશે ને તો એ આપણને જન્મ જન્મ સુધી કામ લાગશે. કારણ કે લોક કલ્યાણ હિત માટેનું આ કાર્ય છે, લોકહિત માટેનું આ કાર્ય છે. અને તેથી કહેવાયું છે કે સંસારના રસમાંથી પોતાની જાતને મુક્ત કરો. નાળિયેર જોયું છે? નાળિયેર. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કહે છે કે નાળિયેરની અંદર જ્યાં સુધી કોપરું કાચલીને ચોટેલું હોય ત્યારે એને ખખડાવો ને તો એમાંથી રસનો અવાજ આવે. એનું પાણી ખખડે ને એનો અવાજ આવે. જ્યાં સુધી અંદર પાણી છે, જ્યાં સુધી નાળિયેરમાં રસ છે, ત્યાં સુધી કોપરું કાચલીને ચોટેલું હોય, પણ ધીમે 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 એ રસ સુકાઈ જાય. રસ સુકાઈ જાય એટલે ધીમે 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 એ કાચલીમાંથી કોપરું છૂટું થવા માંડે. અને એક અવસ્થા એવી આવી જાય કે જ્યારે તમે એને ખખડાવો તો પાણીનો અવાજ ન આવે, પણ ગોટાનો અવાજ આવે કે આખું કાચલું અને નાળિયેર કોપરું એ બંને છૂટા પડી ગયા છે. એમ આ સંસારમાં આવેલા તમામે તમામ આ માનવ માટે આ સંસારિક રસોને લઈ અને આપણું આ શરીર ભરેલું છે. પણ શરીર અને આત્મા, શરીર અને આત્મા એ રસોને તમે જો સૂકવી નાખો તો એ શરીર અને આત્માની અલગતા આપણે અનુભવ કરી શકીએ. આ અનુભવ કરી શકીએ, પણ એ ત્યારે જ થઈ શકે કે જ્યારે બધા રસ સુકાઈ જાય. વૃદ્ધાવસ્થા આવે ત્યારે રસ સુકાઈ જાય ને તોય પણ મનની વૃત્તિ જ્યારે સાંસારિક વિષય વાસનાઓમાં રહેલી હોય તો પણ મનની અંદરથી એ વૃત્તિ નીકળતી નથી, પ્રભુ ભજાતા નથી, ભગવાન યાદ આવતા નથી. એટલા માટે રસોમાંથી મુક્ત થવા માટે પ્રયત્ન કરવો હોય ને યુવાનીના સમયમાં જ કરવો પડે.
ભગવાન શ્રી રામ એટલે જ યુવાનીના સમયમાં 14 વર્ષનો વનવાસ લીધો હતો કે આજ સાચી સાધનાનો સમય છે, આજ સાધનાનો સમય છે. એટલે કથા જરૂરી છે યુવાન વર્ગ માટે કે એ લોકોને ખબર પડવી જોઈએ કે આ યુવાની શેના માટે છે. એનું નામ જવાની છે. આ જવાની એટલે જવાની જ છે, રહેવાની નથી. અંતે વૃદ્ધ થવાનું છે. કે આ સમયને સાધી લે, આ સમયને સાધી લે, આજ સાચો સમય છે. તેથી ગરડા થયા પછી આપણે સાધવા જઈશું તો સધાશે નહીં, કારણ કે આગળ આપણે એવો કોઈ પ્રયત્ન કર્યો નથી. એટલે ગરડા થાય ને તોય મનની વૃત્તિઓ હજી શાંત થતી નથી. દાદા બીમાર થયા, આખો સમય ધંધા ધંધા ધંધામાં લાગ્યા રહ્યા. એટલે છોકરાઓએ કહ્યું કે બાપા હવે તમારે દુકાને આવવાનું નથી, તમે હવે ઘરે આરામ કરો. છૂટકો જ નથી, બીમાર થયા છે એટલે દવાખાને જવાનું, આ તે બધું ચાલે. દાદાની તબિયત એકદમ વધારે બગડી. એટલે દાદાને લાગ્યું કે હવે કદાચ હું રહીશ નહીં. એટલે દાદાએ કહ્યું કે અલ્યા ક્યાં ગયો મોટો? તો છોકરાઓને ખબર પડી ગઈ કે હવે દાદા કદાચ થોડાક સમયના મહેમાન છે. એટલે પેલા મોટા દીકરાએ કહ્યું કે હા હા બાપા હું અહીંયા જ છું. કે બીજો ક્યાં ગયો? તો બીજો કે હું અહીંયા જ છું. એટલે ત્રીજો તો કે હું અહીંયા. નાનકો ક્યાં ગયો? તો નાનકો કે બાપા તમારા માથે જ બેઠો છું, તમારી પાસે જ છું. અને દાદા બોલ્યા અલ્યા ચારે ચાર મુવા અહીંયા છો તો દુકાને કોણ છે? અને દાદાના રામ રમી ગયા. અંત સમય આવે તો પણ હજી વૃત્તિ ન બદલાય, એટલે રસ સુકાવા જોઈએ. વૃદ્ધ થાય ને રસ સુકાય એવું નથી, રસ સુકાવા જોઈએ. અને એ રસ સુકાઈ જાય ત્યારે આત્માને અલગતાનો અનુભવ કરી શકાય. પણ એ ત્યારે થાય જ્યારે આ મન પૂરેપૂરું પૂર્ણ રૂપે પ્રભુમય લાગી જાય. મન પૂરેપૂરું પૂર્ણ રૂપે પ્રભુમય લાગી જાય, પ્રભુમય બની જાય. અને એ જેને જેને લાગી ગયો ને, એ રસ જેને જેને લાગ્યો ને, એનું જીવન સૌના માટે પ્રેરણારૂપ બની ગયું. એ રસ લાગ્યો હતો 5 વર્ષના ધ્રુવને, રસ લાગ્યો હતો 5 વર્ષના પ્રહલાદને, એ રસ લાગ્યો હતો મીરાને, રસ લાગ્યો હતો નરસૈયાને. અને એ રસ આપણે એટલે યાદ કરીએ છીએ કે જે જે ભક્તોને આ બધા રસ લાગ્યા, નામદેવને કહો, કબીરને કહો, કેટલાને એ રસ લાગ્યા. અને જેને રસ લાગ્યો એના જીવન જુઓ કેટલા ઊંચા અને ઉમદા છે. એટલે તો ભક્તો જ્યારે રમઝટ જામે ને ત્યારે એમ કે મારે નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે. એ મારે
નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
મારે નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે. મારે
નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
મારા સદગુરુએ મને પાયો રે, હરિરસ પીવા જેવો છે. મારા
સદગુરુએ મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
મેં તો મોગા તે મૂલનો પીધો રે, હરિરસ પીવા જેવો છે. મેં તો
મોગા તે મૂલનો પીધો રે, હરિરસ પીવા જેવો છે.
મેં તો ઘૂંટડે ઘૂંટડે પીધો રે, હરિરસ પીવા જેવો છે.
મેં તો ઘૂંટડે ઘૂંટડે પીધો રે, હરિરસ પીવા જેવો છે.